અંબાજી નજીક આવેલી પાનસા પ્રાથમિક શાળામાં બાળકોના ભણતર સાથે કેટલી ચેડા થઈ રહ્યા છે. આ શાળાના એક શિક્ષિકા કે જેમનું નામ ભાવના બેન પટેલ છે તે છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં રહે છે અને ત્યાંનું ગ્રીન કાર્ડ ધરાવે છે. તેમ છતાં ભારતની આ સરકારી શાળામાં તેમનું નામ શિક્ષક તરીકે બોલી રહ્યું છે અને અંગે કેટલીય રજૂઆતો વારંવાર થયા બાદ પણ અધિકારીઓ દ્વારા કોઈ જ નક્કર પગલાં લેવામાં આવતા નથી. આ શિક્ષિકા વર્ષમાં એક વાર દિવાળી સમયે આવે છે અને દિવાળી વેકેશન.
શ્રી પાંછા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે હવે આ સ્કૂલમાં નવ મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ સત્યાવીસમાં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.